નવી કેળ આપણે રોપી હોય તો એમાં 25થી 30 દિવસની અંદર આપણે બલ્ક ફર્ટિલાઇઝરનો પહેલો ખાતરનો ડોઝ આપવો જોઈએ. આ આપવાથી આપણે જે પણ કેળના પીલા રોપીશું એનો વેજીટેટિવ ગ્રોથ ઝડપથી થાય છે. તો એ માટે 24-24-0 50 KG, urea 25 KG, potash 25 KG, PHD 10 KG, magnesium sulphate 10 KG અને કમ્પોસ્ટ 100 કેજી લઈ અને આપણે રિંગ કરી અને કેળની અંદર એના પીલા પાસે આ ખાતર આપવું જોઈએ. આ ફાસ્ટ રિલીઝ ખાતર હોવાથી કેળના પીલાને ઝડપથી ખોરાક મળશે, પોષક તત્વો મળશે, જેથી એનો વેજીટેટિવ ગ્રોથ ઝડપથી થશે. તો આ રીતે આપણે કેળના પીલાની અંદર પહેલું ખાતર આપવું જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.